નમસ્કાર દર્શક મિત્રો, TV13ના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો TOP NEWS. ઓપરેશન સિંધુ અંતર્ગત કરાઈ કાર્યવાહી. યુદ્ધ વચ્ચે તહેરાનથી સીધું નવી દિલ્હી વિમાન ઉતારવામાં આવ્યું. 290 ભારતીયોને ઈરાનથી પાછા લાવવામાં આવ્યા. તો ઇઝરાયલ-ઈરાન તણાવની વચ્ચે ભારત પર પણ તેની અસર નોંધાઈ રહી છે. મધ્ય પૂર્વમાં એરસ્પેસ બંધ થવાથી ફ્લાઇટ ચેન્નઈ પરત ફરી હતી. ઘણી ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે. અમીરાતની ફ્લાઇટ પણ લગભગ 1 કલાક મોડી પડી હતી. પહેલગામ હુમલામાં એનઆઈએ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આતંકવાદીઓને આશ્રય આપનારા બે ગુનેગારોની ધરપકડ કરવામાં આવી છે. બે આરોપીઓના નામ પરવેઝ અહેમદ અને બશીર અહેમદ છે. ભારતીય વૈજ્ઞાનિકોએ કર્યું સંશોધન. પાણીમાંથી ગ્રીન હાઇડ્રોજન બનાવવા માટે ઉપકરણ વિકસાવ્યું. આ ઉપકરણ સૌર ઉર્જાથી પાણીના અણુઓને લીલા હાઇડ્રોજનમાં રૂપાંતરિત કરશે. દિલ્હી સહિત ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની ચેતવણી આપવામાં આવી છે. પર્વતોમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન સર્જાયું છે. ચોમાસું પંજાબ આજે પહોંચશે. દાહોદના ઝાલોદમાં મોટી હાંડીના ધામણ ખોબરા બૂથ નંબર 2 પર ફરી યોજાશે મતદાન. બે પક્ષો વચ્ચે માથાકૂટ થયા બાદ થયો હતો પથ્થરમારો. ત્યારે માથાકૂટ દરમિયાન ચૂંટણી સામગ્રી ગુમ થતાં મતદાન પ્રક્રિયા મોકૂફ રાખવામાં આવી. તો અંબાજી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બોગસ મતદાનનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મતદાતા મતદાન મથક પર પહોંચે તે પહેલાં જ મતદાન થઈ ગયું હતું. મતદાતાએ ચૂંટણી અધિકારી અને સ્થાનિક પોલીસને કરી જાણ. સાબરકાંઠાના વડાલી અને ખેડબ્રહ્મામાં છેલ્લા 2 કલાકમાં 4-4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે બનાસકાંઠાના દાંતીવાડામાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ. રાજ્યના 135 તાલુકાઓમાં નોંધાયો વરસાદ. છેલ્લા 2 કલાકમાં રાજકોટના પડધરીમાં 2 ઇંચ તો જામનગરના જામજોધપુર અને પોરબંદરના કુતિયાણામાં 1.5 ઇંચથી વધુ વરસાદ. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રાના રૂટનું કર્યું નિરીક્ષણ. શહેર પોલીસ દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ત્યારે રૂટ પર પોલીસ બંદોબસ્ત અને ડાયવર્ઝન અંગે આપી જરૂરી સૂચનાઓ.